મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેકટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, મેસી ત્રીસ ડીઆઈ તમે જોઈ શકો છો વિડીયો વિડીયોની અંદર મેસી ટેફે ત્રીસ ડીઆઈ મોડલ છે બે હજાર અને છનું, બે હજાર છના મોડલનું ટ્રેક્ટર છે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. કોઈ મિત્રને સાવ ઓછી કિંમતની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. Engine gear hydraulic complete, powerful engine, gear hydraulic complete. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, પાવરફુલ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સીટ છત્રી સારા કન્ડિશનમાં, ટાયર રિમોટ જોવા મળશે, નેવું ટકા જેવા નવા ટાયર. બાકી એન્જિન હાઇડ્રોલિક પાવરફુલ, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. મેસી ત્રીસ ડીઆઈ બે હજાર છના મોડલનું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત એક લાખ અને પાંત્રીસ હજાર માત્ર રાખવામાં આવી છે, તે પણ કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.